વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં રાજ્ય સરકાર દ્વારા 1200 કરોડ આપ્યા છતાં વડોદરામાં ફરી અનેક વિસ્તારોમાં પાણી ભરાતા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પાલિકા ખાતે મોરચો માંડ્યો. ગત વર્ષે વડોદરા શહેરમાં 2 મહિનામાં 3 વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીને પહોળી કરવાનું કામ કરવામાં આવ્યું, જેના માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 1200 કરોડ આપવામાં આવ્યા હતા અને મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રીને ઊંડી અને પહોળી કરવાનું કામ પાલિકા દ્વારા બાંગો પુકારવામાં આવી હતી કે વડોદરા શહેરમાં પાણી ભરાઈ નહીં, પરંતુ વડોદરા શહેરમાં ધમાકેદાર વરસાદ વરસતા વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકા તંત્ર પર અનેક સવાલો ઊભા કર્યા હતા. શું ખરેખર નદીની યોગ્ય સફાઈ થઈ છે? 1200 કરોડ પાણીમાં પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ, સત્તાધીશો અને અધિકારીઓ આજે જવાબ આપતા કેમ ટાળી રહ્યા છે? વિકાસના વાયદા પર જો ભ્રષ્ટાચાર આવું જ જોવા મળશે એવા અનેકો સવાલો ઉઠ્યા હતા અને પાલિકાના કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે
વડોદરાની વિશ્વામિત્રી નદીમાં જે મગરો છે એનાથી તો ખતરો નથી, પરંતુ જાડી ચામડીના જે શાસકો અહીં બેઠા છે એમની મગર જેવી ચામડી અને એ લોકોના જે વિચારો છે એનાથી 100% ખતરો છે. ગયા વર્ષે વડોદરાને પાણીમાં ડૂબાડીને હજુ ધરાય નથી આ બીજેપીના નેતાઓ. આ વખતે એટલો વરસાદ ના પડ્યો કે કુદરતે બચાવી લીધા, બાકી વિશ્વામિત્રીનું સ્તર જે ઉપર આવી ગયું હતું, જેના લીધે કોટેશ્વર ગામ હોય, કલાલી હોય, બાજવા, ઉંડેરા, કરોડિયા, જાંબવા બધું પાણીમાં. તો જો વિશ્વામિત્રી તમે ઊંડીને પહોળી કરી અને તમે જે 1200 કરોડની જે વાત કરેલી રાજ્યના મુખ્યમંત્રીએ, તો જો એટલા રૂપિયાનો ખર્ચો કર્યો હોય તો આવા દિવસો જોવા ના પડતા. તો એ 1200 કરોડ કોણ ખાઈ ગયું એનો હિસાબ આપો, કયા મગરો ખાઈ ગયા, એ 1200 કરોડનું શું કર્યું? જે આ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં જે અધિકારી છે એ અધિકારીના બેંક એકાઉન્ટ તપાસો, એ જે પણ વડોદરા શહેરના મેયર છે, ચેરમેન છે, આ બધા નેતાઓના બેંક એકાઉન્ટ તપાસો, એમની પ્રોપર્ટી ચેક કરો કે આ લોકો રાતોરાત માલામાલ કેથી થઈ જાય છે. વડોદરાની પ્રજા બિચારી ટેક્સ ભરી ભરીને મરી જાય અને આ લોકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અમારી રજૂઆત છે, અમે મ્યુનિસિપલ કમિશનરનો સમય લઈને આવ્યા હતા, અમને કીધેલું કે 11:30 પછી મળી, હજુ સુધી આવ્યા નથી, અમે બેસીશું. અમે તો ભાજપની સામે આંદોલન કરી રહ્યા છે, પરંતુ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અમને મજબૂર ના કરો કે અમારે તમારી સામે આંદોલન કરવું પડે. કારણ કે જો તમે આવી રીતે કોંગ્રેસ પાર્ટીને સમય આપીને નહીં મળો તો એવું સાબિત થશે કે તમે ભાજપના પપેટ છો. તો જો તમે ભાજપના પપેટ ના હોય તો કોંગ્રેસ પાર્ટીની વાત સાંભળો અને એની પર એક્શન લો. અમે એ કમિશનની કેબિનની બહાર બેઠા છે, 1200 કરોડનો હિસાબ માંગવા આવ્યા છે. આના પહેલાં જે 5 કરોડ રૂપિયા હજારો કરોડના રૂપિયે આ લોકોએ વિશ્વામિત્રીના કિનારે બુદ્ધિનું પ્રદર્શન કર્યું, ટ્રી પ્લાન્ટેશન, બધા છોડ ધોવાઈ ગયા. એ કરોડો રૂપિયા કોના બાપની દિવાળી? એ રૂપિયા પ્રજાના હતા, એ તો બધા છોડ ધોવાઈ ગયા. એટલે આ લોકો ખાલી નાટક કરે છે, બાકી આ લોકોને પ્રજા માટે કે વડોદરાને તો ભગવાન ભરોસે મૂક્યું છે. કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા પર લડી રહી છે.
વડોદરા શહેરના નગરજનોને જે તકલીફ પડી રહી છે, જે સોસાયટીઓમાં ને બધે પાણી ભરાયું છે, બહુ મોટી મોટી બાંગો પોકારતા હતા કે આ વર્ષે પાણી નહીં ભરાય, અને કુદરતની બી મહેરબાની રહી કે પાણી ઓછું પડ્યું છે. હવે જો બાંગો પુકારતા હોય તો આ બધી સોસાયટીમાં પાણી કેવી રીતે પડ્યું, લોકોને નુકસાન કઈ રીતે થયું? અમે લોકોની વેદના રજૂ કરવા આવ્યા છે. સવાલ એ છે કે જ્યારે પહેલી વખત પાણી ભરાયું હજારો કરોડ રૂપિયાનું નુકસાન થયું, ત્યારે રિસ્ટ્રિક્શન ઝોનની ઉપર એમના જ મળતિયાઓ, એમના જ લોકોએ જે બાંધકામ કર્યું એ બાંધકામ તોડવાની વાત હતી. એ બાંધકામ તો એક બી તોડ્યું નથી, તો તો પાણી ભરાવાનું જ હતું. સવાલ એ છે કે ગરીબોની ઝોપડપટ્ટી તોડી નાખો છો, માલે તુજારોને હાથ લગાવવાની બી ડર લાગે છે. મહા કમિશનરને મેં જે જે જગ્યાથી તોડવાનું હતું, જ્યાંથી પાણી નીકળી શકે, એ તમામ વિગતો આપી છે, પણ કોઈ કામ નહીં. એમના સત્તા પર બેઠેલા લોકો એમને લાગે ત્યાં તોડાવે, પણ જ્યાં ખરેખર વડોદરા શહેરના નગરજનોને તકલીફ પડે છે એ બાંધકામો તોડાવતા નથી અથવા એ એન્ક્રોચમેન્ટ ખસેડતા નથી. એટલે આ વડોદરા શહેરમાં પાણી ભરાયું છે, રિસ્ટ્રિક્શન ઝોનમાં તમારા મળતિયાઓને કેમ નથી હટાવતા? પહેલો પ્રશ્ન આવે છે. જે નુકસાન થયું એ ગયા વખત થયું, એના પહેલાં થયું, આની ભરપાઈ કોણ કરશે? સરકાર બાંગા પોકારવાનું બંધ કરો અને ખરેખર તો તમારા મળતિયા જે લોકો છે, જે લોકો એન્ક્રોચમેન્ટ કર્યું છે એને હટાવો. આ વડોદરા શહેરને ખડોદરા બનાવી દીધું છે, મગરો ફરતા થઈ ગયા છે, ખાડાઓ પડતા થઈ ગયા છે. આ શહેરને શું બનાવી દીધું છે તમે લોકોએ? ટેક્સ વધારો છો, પણ ટેક્સમાં મારફતે જે લોકોને સેવા પહોંચવી જોઈએ એ કરતા નથી. એટલે લોકોની વેદના રજૂ કરવા આવ્યા છે અમે લોકો. આ મગર કઈ રીતે ફરે છે, પાણી કઈ રીતે ભરાયું, ફકત ને ફકત મોટી મોટી વાતો કરીને મોટા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવા સિવાય બીજું કશું દેખાતું નથી.